દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava Vadodara central jail ખાતે છેલ્લા એક મહિનાથી બંધ છે. આજે 5 ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન પર સુનાવણી થવાની છે. બંને પક્ષોને Gujarat High Court સાંભળવાની છે અને હાઈકોર્ટ નક્કી કરશે કે ધારાસભ્ય Chaitar Vasava ને જામીન આપવા છે કે હજી જેલમાં રાખવા છે. છેલ્લા ઘણા સમયથી જે આ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. મારામારીના કેસમાં હત્યાના પ્રયાસના ગુનામાં ધારાસભ્ય Chaitar Vasava જેલમાં બંધ છે, ત્યારે શું દલીલ ગત વખતે હાઈકોર્ટમાં થઈ હતી ને આજે શું સુનાવણીમાં મુદ્દાઓ ચર્ચાઈ શકે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા દેડિયાપાડાની પ્રાંત કચેરીએ જે એક આયોજનની બેઠક મળી હતી, તે બેઠકમાં ધારાસભ્ય Chaitar Vasava ઉપર ભાજપના નેતા સંજય વસાવાએ મારામારીના આરોપ કર્યા હતા. દેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે સંજય વસાવાએ હત્યાના પ્રયાસ અંતર્ગત ફરિયાદ નોંધાઈ હતી, જેમાં દેડિયાપાડા પોલીસે ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડ કરી હતી. ધરપકડ થયા બાદ છેલ્લા 30 દિવસથી Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે. બંને કોર્ટ દ્વારા ચૈતર વસાવાના જામીન નામંજૂર કરવામાં આવતા ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલે જામીન માટે અરજી કરી હતી. જોકે આ અરજીને લઈને ગત વખતે જે સુનાવણી થવાની હતી તેમાં સરકારી પક્ષના વકીલે વધારાનો સમય માંગ્યો હતો પુરાવા તેમજ અન્ય બાબતો મૂકવા માટે, ને આના જ કારણે ગુજરાત હાઈકોર્ટે સરકારી પક્ષના વકીલની આ રજૂઆત છે તેને ધ્યાનમાં રાખીને આગામી 5 ઓગસ્ટ એટલે કે આજે ચૈતર વસાવાના જામીન ઉપર અરજી બાબતે વધુ સુનાવણી હાથ ધરાશે તે પ્રકારની વાત કરવામાં આવી હતી. ત્યારે હવે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી આજે હાથ ધરાવવાની છે, સુનાવણી થવાની છે, ત્યારે ખૂબ મહત્વની બાબત માનવામાં આવી રહી છે. જણાવી દઈએ કે જે રીતે બચાવ પક્ષના વકીલની દલીલ છે કે ધારાસભ્ય એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે, તેમની કારકિર્દી ખતમ કરવા માટે તેમના પર ખોટો કેસ કરવામાં આવ્યો છે અને તેમને ખોટા ષડયંત્રના ભાગરૂપે કેસોમાં ફસાવવામાં આવ્યા છે, તે પ્રકારની દલીલ ચૈતર વસાવાના વકીલ કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ સરકારી પક્ષના વકીલનું કહેવું છે કે ધારાસભ્ય 19 જેટલા ગુનાઓ તેમના પર ભૂતકાળમાં નોંધાયેલા છે, અવારનવાર આ પ્રકારના ગુનાઓ માટે તેઓ ટેવાયેલા છે. ભૂતકાળમાં પણ જે 2023માં તેમના પર ગુનો નોંધાયો હતો અને તેની શરત ભંગ તેમણે જામીનની કરી છે, તે બાબતે આ દલીલો સરકારી પક્ષના વકીલ તરફથી મૂકવામાં આવી શકે છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં આજે જે સુનાવણી થવાની છે તેમાં સૌ કોઈની મીટ મંડાઈ છે. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. હવે Gujarat High Court નક્કી કરશે કે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન આપવા છે કે હજી તેમને જેલવાસ ભોગવવું પડશે, તે હવે આજની સુનાવણી દરમિયાન જ ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.